સુરતના વેડ રોડ ઓર્ચિડ ટાવરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી આતંક મચાવ્યો હતો, જેથી પોલીસે અસામાજિક તત્વોને શોધી અટકાયત સાથે કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. સુરતના વેડ રોડ ઓર્ચિડ ટાવરમાં તોડફોડ કરી આતંક મચાવતા અસામાજિક તત્વોનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં અસામાજિક તત્વો ધમાલ મચાવી ટેમ્પો અને ફોર વ્હીલ વાહનમાં તોડફોડ કરતા દ્રશ્ય જોવા મળ્યા હતા, જેથી પોલીસે તોડફોડ કરી આતંક મચાવનારા તત્વોને શોધી કાઢી ગણતરીના સમયમાં અટકાયત કરી લીધી હતી. ખુલ્લા હથિયારો સાથે ધમાલ મચાવતા બે શખ્સોની ચોક બજાર પોલીસે અટકાયત કરી કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. આ અસામાજિક તત્વોએ સામાન્ય બોલાચાલીમાં આતંક મચાવ્યો હોવાનું પોલીસ સામે કબૂલાત કરી હતી અને ટેમ્પો તેમજ ફોર વ્હીલ કારમાં તોડફોડ કરી હોવાની પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું. જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે ચોક બજાર પોલીસે બે આરોપીની અટકાયત કરી આરોપીની શાન ઠેકાણે પાડી દીધી હતી. આરોપીએ પોલીસ સમક્ષ માફી માંગી હવે પછી આ પ્રકારનું કૃત્ય નહીં કરે તેવી ખાતરી પણ આપી હતી. જ્યારે ચોક પોલીસે બંને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સાહેબ, અમે ગયેલા હતા, હવે ભૂલ થઈ ગઈ, હવે કાલથી બેસીશ ને સાહેબ, માફ કરી દો.